DIYODAR તાલુકાના ચીબડા ગામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. મુદ્રાથી પાણીપત IOCL લાઇનની કામગીરી ખેડૂતોએ અટકાવી છે. તો જંત્રી પ્રમાણે ભાવ ન મળતા અને પાકનું વળતર ન ચૂકવાતા ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. 40થી વધુ ખેતરોના ખેડૂતોએ પોતાની માંગણીને લઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. ખેડૂતોને પૂરતું વળતર મળે તેને લઈને ખેડૂતોએ કામ અટકાવ્યું છે. તો પોલીસ સાથે કંપનીના અધિકારીઓનો કાફલો સ્થળ પર પહોંચ્યો. જંત્રી પ્રમાણે પૂરતું વળતર નહીં મળે તો ખેડૂતોએ આંદોલનની ચીમકી આપી છે.
અમારી માંગણી એક જ છે કે આ જંત્રી ખેડૂતોને ભરમાવવામાં આવ્યા છે. આ કંપની દ્વારા જે પોતાની રીતે એવોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે એમાં જંત્રીના 10 ગુણા 10 ભાગ્યા કરી અને ખેડૂતોને ભરમા તમને 10% મળવા પાત્ર છે. 10%માં અમારા ખેડૂતોને કંઈ વળવાનું નથી તો સૌ જાણે છે. હું આપ પત્રકાર મિત્રોના માધ્યમથી સરકારને જણાવવા માંગુ છું કે આ રીતે ખેડૂતો કેવી રીતે જીવી શકશે? અને અમારો અવાજ બનવા અમારો કોઈ ઉપકરણો લેવા વાળો અત્યારે અમારે કોઈ છે નહીં. હવે આ કંપની પોતાની મનમાની કરી જે એમણે આપ્યું છે કે પોતાના જે એડિશનલ કલેક્ટરનો સિક્કો મારીને અમે કઈ રીતે માની લઈએ કે આમાં સરકાર ઇન્વોલ્વ છે? અને કદાચ કંપનીને કામ કરવું હોય તો સ્ટેટ ગવર્મેન્ટની પરવાનગી નહીં લીધી હોય એ લોકોએ, સ્ટેટ ગવર્મેન્ટ પછી ડિસ્ટ્રિક્ટ કલેક્ટરની કોઈ પરવાનગી નહીં હોય, પછી તાલુકાની પરવાનગી નહીં હોય, પછી ગામની પરવાનગી નહીં હોય, એ તો એમની જોડે કંઈ છે નહીં. અને ડાયરેક્ટ પ્રેશર કરી અને અમને ખેડૂતોને હેરાન કરી રહી છે. એ લોકો એમનો એમડી કાલે આવ્યો હતો, અમે 80 ખેડૂતોએ આ કામ બંધ કરાવ્યું છે. એમણે 3 લોકોના નામ લખી અને પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે કે આ 3 લોકો કામ મારી સાથે 80 ખેડૂતો છે, 80 ખેડૂતો પોતાના હક માટે લડવા મારા ખભાથી ખભા મિલાઈને ઊભા છે. જ્યારે તો પોલીસ હવે એ લોકોનું પ્રોટેક્શન કરશે, અમે પણ ખુદ કરીએ છીએ. અમને એક મજૂર વર્ગથી કોઈ કામદારથી અમને કોઈ પરેશાની નથી. અમારે કંપની જે એનો રૂલ લાવીને એનાથી અમને પરેશાની છે, અમે એના સામે લડશું અને કામ કરવા નહીં દઈએ, એ 100%ની વાત છે. માંગણી અમારી આ જે જંત્રી છે એ જંત્રીમાં અમે આમ ગણો ખેડૂત છે, આમાં અમને કોઈ ટકાવારી ભાગાકાર ગુણાકાર એમાં ખબર નથી પડતી, પણ સરવાળે જે એમણે જે એ લોકો છાપીને આવ્યા છે એના 10 ગુણા કરી અને ખેડૂતને પ્રસ્તુત કરે કે હાલો આના ગુણા જે આંકડો હોય, આંકડો હું તમને અત્યારે મને ખબર નથી, જે આંકડો આવતો હોય એના ગુણાકાર 10 કરી અને ખેડૂતને ચૂકવી આપે. અને જે એનું પાક નુકસાન થયું છે એનો એવોર્ડ કે તને આર્યો આટલું નુકસાન થયું છે તો આટલું મળવા પાત્ર છે એ તને મળી જશે, એની બાંહેધરી આપે. અને હા, આગળ આ આપણે અત્યારે અહીં આ DIYODAR તાલુકામાં મેગા કંપની કામ કરી રહી છે. સાતલપુર તાલુકાની અંદર કેસીસી કરીને આનો ઠેકો હતો, એણે કામ કર્યું છે. ત્યાં હજી કામની શરૂઆત થઈ નથી, પરંતુ ખેડૂતોને જમીનના અને પાક નુકસાનના અને બાગાયતના કોઈ બી નુકસાન થયું એનું વળતર પણ ચૂકવાઈ ગયું છે. અને એ પણ અત્યારે ચારંડા ગામ છે સાતલપુર તાલુકાનું, સાતલપુરને ચારંડાને લગભગ કન્ફર્મ નહીં તો 80 કિલોમીટરનો ડિસ્ટન્સ છે. ત્યાં જો સાતલપુરની જંત્રી આપવામાં આવતી હોય તો આ DIYODAR તો મારે નજીક છે, એની સાઈડમાં મારો કોતરવાળા 5 કિલોમીટર, તો અમને કેમ નહીં? અમે શું તેમનું બગાડ્યું છે? અને અમારો અવાજ સરકાર કેમ ઉપાડતી નથી? આમાં વાંક સરકારના પણ એટલા ને એટલા છે. આવી રીતે ખેડૂત હેરાન થઈને મરી જશે તો તમને શું મળશે? બસ મારું એ જ કેવું.
बताइए।
क्या है यहाँ पे?
हमारा यहाँ काम चल रहा है, जो ठेका है वो हमारे पास है, काम करने के लिए आए हैं। वर्कर से रिलेटेड जो भी है, IOCL के MD साहब हैं, वो आएंगे, आपसे बात कर लेंगे। जो भी इशू है ये भी रखें और वो उसका सॉल्यूशन करने के लिए बात करने के लिए तैयार है।
ये किसान है, उसका मुआवजा मांग रहा है, पूरा मुआवजा कैसे मिलेगा उसको?
हाँ, मुआवजे के लिए कल SDM sir, वो तो नहीं, हम नक्की नहीं करते हैं, वो IOCL से गवर्नमेंट से नक्की होता है।
तो आपने नक्की किया वो मिलेगा।
तो वो अधिकारी ने कल अधिकारी आए थे और खेडूतों को सबको बुलाया भी था, SDM साहब ने भी बुलाया था मीटिंग में, तो ये लोग उपस्थित नहीं हुए वहाँ। तो अभी भी बुला रहे हैं, जो भी इशू है उसको क्लियर करने के लिए SDM साहब ने बुलाया है, दोनों पक्ष को बुलाया है, जो भी इशू है बैठ के क्लियर करने के लिए ये उपस्थित हो उसके लिए वो तैयार है।
तो किसान है नहीं, यहाँ आपके मजदूरों को कोई दिक्कत पहुंचाता है नहीं, आपको कोई दिक्कत करता है तो फिर क्या वो उसके ऊपर क्या पुलिस का दबाव डालना चाहते हैं आप?
नहीं, मजदूरों के लिए नहीं, मजदूरों को आप हमारे नहीं, वो पुलिस का जो भी प्रशासनिक प्रक्रिया है वो हमारे हाथ में नहीं है, वो सब ऊपर से गवर्नमेंट की तरफ से होती है। जो भी इशू है सुरक्षा के लिए तो रहते हैं ना, कोई भी माथाकूटी ना हो उसकी सुरक्षा के लिए तो प्रशासन रहेगा हमेशा।
कुछ करते ही नहीं है फिर।
नहीं, हमने सब मान के चलो हो जाए कोई ऐसी चीज तो उसकी सेफ्टी के लिए तो रहेंगे।
आपका नाम क्या है, आपका जिम्मेदारी क्या है?
नोबिल कुमार, मैं यहाँ साइड इंचार्ज हूँ, जो काम चल रहा है इसमें जो हमने ठेका लिया हो साइड इंचार्ज हूँ।
કહેવામાં પહેલા તો આપનો અને મીડિયા કર્મીઓનો બધાનો અમે આભારી છીએ. સર્વ ખેડૂતો વતી અમે આપનો બધાનો આભાર વ્યક્ત કરીએ છીએ. હવે જે મુન્દ્રાથી પાણીપત જે પાઇપલાઇન પસાર થઈ રહી છે, એમાં જે સરકારશ્રી તરફથી જે નવી જંત્રી નિયમન અત્યારે થઈ રહ્યું છે, એમાં જે જંત્રી હતી એનાથી 4 ગણા જંત્રીના ભાવો સરકારશ્રીએ અમલમાં મૂક્યા છે. એના વાંધા સૂચન રજૂ કરવા માટે સરકારશ્રીએ 20/12/2023 સુધી એમના પોર્ટલ ઉપર, ઓફિશિયલ સાઇટ ઉપર એમણે પોતાના વાંધા સૂચન રજૂ કરવા માટે મૂકેલું હતું. એમાં અમારા આપણા અહીંથી કંઈ આ 4 ગામોમાંથી જ્યાંથી પસાર લાઈન થઈ રહી છે એમાંથી કોઈનું વાંધા અરજી કંઈ સૂચન ગયેલું નથી. છતાં પણ અમુક એવા કેસીસમાં 70-80 જે આવેલા હતા એના અનુસંધાને સરકારશ્રીએ આખે આખી ગાઈડલાઈન મુજબ ફરીથી 20/1/2025 સુધી એ વાંધા સૂચન લંબાયા છે, કદાચ કોઈને તકલીફ હોય તો. તો એ પ્રમાણે જે ચીભડા ગામની જંત્રી છે 34 રૂપિયાની જગ્યાએ વધીને એની 5 ગણી થાય છે, એટલે 500-700 રૂપિયા જેવી થાય છે.
પછી બાજુમાં મારું ગામ છે ચાળવા, તો ચાળવામાં અમારે 800 રૂપિયા નવી જંત્રીના નિયમન મુજબ થાય છે. અઠવાડિયામાં અમારે 700 રૂપિયા પ્રમાણે નિયમન થાય છે. એટલે અમારી માગણી એ જ છે બધા ખેડૂતોની કે જે પ્રમાણે ભારતમાલામાં જે પ્રમાણે હજુ સુધી એ લોકોએ આગળ રજૂઆત કરી એ મુજબ અને અમારી આ પાઇપલાઇન સંદર્ભે આ બંનેમાં અમને જંત્રીનો સમાનતાનો જે નવો જે 4 ગણા વધારા સાથેની આપવામાં આવે એ જ અમારા ખેડૂતોની બધાની માગણીઓ છે અને અમારી વાત આ સરકારશ્રી સુધી આ પહોંચાડો એવી અમારી અપેક્ષા છે. આભાર.
હાલમાં જે વિરોધ છે એનું મહત્વનું કારણ?
વિરોધ છે એનું મહત્વનું કારણ અમારું એ જ છે કે જંત્રી બાબતમાં જ અમારો અસર જે છે એના માટે થઈને છે, કારણ કે જે લોકોએ આખા થરાદ તાલુકામાં 137 રૂપિયા ડુવાની જંત્રી ડુવા ગામની લઈને છે જેતડા સુધી આપી છે. તો અમારી માગણી એ જ છે કે તમે જો એ 25 કિલોમીટરના 30 કિલોમીટરના એરિયામાં તમે જંત્રી જો 137 રૂપિયા સળંગ તમે આપી શકતા હો તો અમારા ત્યાં 4 ગામોનો જ પ્રશ્ન છે. 2 ગામ છે લાખણી તાલુકાના અને બીજા DIYODAR તાલુકાના. અત્યારે અમે જે વિવાદાસ્પદ જે ગામો છે, જે ચીભડા છે, મખાણું છે અને ગોલવી છે, આ ગામોની અંદર તમે એ પ્રમાણેની જંત્રીનું DIYODAR તાલુકાની ઊંચામાં ઊંચી જે જંત્રી હોય આપો અને બીજી અમારે જે લાખણી તાલુકામાં જે ઊંચામાં ઊંચી જંત્રી હોય એ 2 ગામોમાં આપો. એ સિવાય અમારો કોઈ અઘટિત કે ગેરમાન્ય કે પૈસા બાબતની અમારી કોઈ માગણી નથી, જેની આપ શ્રી નોંધ લેશો.
માંગણી અમારી એ જ છે કે અત્યારે આ જે જંત્રીના માંગ છે એક, અને એક અમારા ખેતરની સર્વે નંબરના જે અંદર પટ્ટાની અંદર જે પડે છે લાઈન, એ આખે આખા પટ્ટાનો સર્વે નંબર હોય એનો મને વળતર આપે અને જંત્રીના ભાવ મને 10 ગુણા કરીને આપે. આ રહ્યા જ અમારી માંગ છે. માંગ બીજું અમારે કોઈ લાઈન રોકવાનો કોઈ ઈરાદો બીજો નથી. અમને પૂરતું પોષણ મળે, આના વળતર મળે, એ જ માંગ છે અમારી.
કેવા પ્રકારની?
જંત્રી અમારે અત્યારે જે DIYODAR તાલુકાની અંદર જે ઊંચામાં ઊંચી જંત્રી હોય એ જંત્રી અમારે અમને આપે એટલી અમારી માંગ છે. બીજો કોઈ અમારો વિરોધ નથી. અમારે લાઈન નીકળે એના જે નુકસાન છે એની પૂરી ભરપાઈ કરે, વૃક્ષોનો બીજો જે પાક નુકસાનનું પૂરેપૂરું વળતર મળે એટલી અમારી માંગ છે.
અમારી માંગ એ જ છે કે અમને જો જંત્રીના પૂરા ભાવ મળતા નથી અને અમને જંત્રીના પૂરા ભાવ ના મળે તો અમારી જમીન હાલની તારીખમાં, જો હાલની તારીખ 18 પટા મીટરના પટ્ટામાં ચાલે છે, એ જમીન અમારી બંજર બની જાય છે. અમારી ફળદ્રુપ જમીન છે અને એ લોકો કહે છે કે તમારી જંત્રીના ભાવ નથી. અમારી જંત્રીના ભાવ ના હોત તો આ લોકો જમીન રાખી, એ જંત્રી ઊંચા ભાવે કેવી રીતે રાખી? અને અમારી જમીનની જો માર્કેટ કિંમત નથી તો એને જંત્રી ભાવે રાખવી જોઈએ ને. તો એ લોકોએ હાલની તારીખમાં IOCL company વાળા જમીન રાખી છે, એ પણ ઊંચા ભાવથી ખરીદી છે. તો અમારે એ તો નક્કી જ છે કે અમારી જમીનની કિંમત તો ઊંચી છે જ. પણ જો આ મને જો આવીને આવી રીતે હેરાન કરે છે વારંવાર કે આ રીતે કે છે તમે જંત્રી નહીં મળે, તમે અહીંયા જો અહીંયા જો, અમને કોઈ જગ્યાએ જવા જવાબ મળતો નથી. એના માટે જ અમે આ લોકો ખેડૂત બધા એક થયા છીએ અને એક થઈને અમે કામ રોકાવીશું, એ પાકું છે. પોલીસ તો એમના પ્રોટેક્શન માટે આવે છે. પોલીસ અમને કઈ હેરાન કરતી નહીં, અમે પોલીસને કઈ હેરાન કરતા નથી. અને પોલીસે પોલીસની ફરજમાં આવે છે, એ એમનું કામ કરે છે અને અમે એમને જે સાથ સહકાર એ અમે આપવા છે અને એ કોઈ અમને કોઈ રીતે હેરાન કરવા માંગતા નથી.
નહીં સ્વીકારે, તમારી માંગણી નહીં સ્વીકારે, તમે ભૂખ હડતાલ ઉપર કરશો ને કામ બંધ કરાવશો, કામ થવા નહીં દઈએ અમે. મારું નામ રાજપૂત વીરમાજી ઉકાજી.
માંગણી અમારી એ જ છે કે અત્યારે આ જે જંત્રીના માંગ છે એક, અને એક અમારા ખેતરની સર્વે નંબરને જે અંદર પટ્ટાની અંદર જે પડે છે લાઈન, એ આખે આખા પટ્ટાનો સર્વે નંબર હોય એનો મને વળતર આપે અને જંત્રીના ભાવ મને 10 ગુણા કરીને આપે. આ રહ્યા જ અમારી માંગ છે. માંગ બીજું અમારે કોઈ લાઈન રોકવાનો કોઈ ઈરાદો બીજો નથી. અમને પૂરતું પોષણ મળે, આના વળતર મળે, એ જ માંગ છે અમારી.
કેવા પ્રકારની?
જંત્રી અમારે અત્યારે જે DIYODAR તાલુકાની અંદર જે ઊંચામાં ઊંચી જંત્રી હોય એ જંત્રી અમારે અમને આપે એટલી અમારી માંગ છે. બીજો કોઈ અમારો વિરોધ નથી. અમારે લાઈન નીકળે એના જે નુકસાન છે એની પૂરી ભરપાઈ કરે, વૃક્ષોનો બીજો જે પાક નુકસાનનું પૂરેપૂરું વળતર મળે એટલી અમારી માંગ છે.